રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે મેમદાવાદિયા પરિવાર દ્વારા બ્રહ્માણી માતા ગોગા મહારાજ અને ઠાકર ભગવાનનો નો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બ્રહ્માણી માતાજી ગોગા મહારાજ ને ઠાકર મહારાજની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવમાં મેમદાવાદિયા પરિવાર દ્વારા યોજાયો રાધનપુર તાલુકા મેમદાવાદ ગામ ખાતે સમસ્ત મેમદાવાદિયા પરિવાર દ્વારા ભ્રમાણી માતાજી અને ગુગા મહારાજ અને એવમ ઠાકર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય ઉજવાઈ રહ્યો છે ચૈત્રસુદ ચોથ મંગળવારથી ચૈત્રસુદ છઠ ગુરુવાર સુધી તારીખ એક ચાર બે હજાર પચીસથી ત્રણ ચાર બે હજાર પચીસ સુધી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે મેમદાવાદિયા પરિવાર દ્વારા આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને બંદફડ જગ્યાના મહાન શ્રી સંજીવની દાસ બાપુ અને રાધનપુર નગર સેવક રમેશજી કેસાજી ઠાકોર અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિનેશભાઈ ઠાકોર ઠાકોર અને ઠાકોર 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 અને અને પ્રમુખ રામાજી લીલાધરભાઈ ફોજી અને પ્રહલાદભાઈ લેબોરેટરી ને હમીરજી ઠાકોર અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને ભુજાભાઈ આહિર અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિની અંદર ભવ્ય પ્રાણ શોભાયાત્રા સાથે સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભજન અને ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો ગામના મુસ્લિમ સમાજ દ્વારા પરિવારનું સન્માન કરવામાં આવ્યું સાથે સાથે કોમી એકતાના દર્શન કરવામાં આવ્યા મુસ્લિમ સમાજના લોકો દ્વારા પણ ફાળો આપવામાં આવ્યો હતો તો મુસ્લિમ સમાજના અગ્રણીઓનું મેમદાવાદિયા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું તો મુસ્લિમ સમાજના લોકો દ્વારા પણ ડોક્ટર ગોવિંદજી ઠાકોરનું સન્માન કરવામાં આવ્યું આ પ્રસંગે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા મેમદાવાદ ગામની અંદર અમારા મેમદાવાદિયા પરિવારના કુળદેવી એવા બ્રહ્માણી માતાના પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો આ કાર્યક્રમની અંદર સમગ્ર ગામજનો તેમજ આજુબાજુથી ખૂબ જ મોટી સંખ્યામાં આગેવાનો વડીલો વધાર્યા શ્રી લવંગી સાહેબ પણ વધાર્યા ધારાસભ્ય સૌરુભજી સાહેબ પણ વધાર્યા આ તમામ વધારેલા મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું સાથે સાથે સમગ્ર ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારો માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠાનનો કાર્યક્રમ ખૂબ સારી રીતે રંગે ચંગે ખૂબ સાથ સહકાર આપીને અમારા માતાજીનો પ્રસંગ ખૂબ સારી રીતે પાર પાડ્યો છે પ્રસંગ અમારો સુધાર્યો છે એટલે વધારેલા સમગ્ર મહેમાનોનો ગામજનોનો અમદાવાદ પરિવાર પરથી ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે મા બ્રહ્માણી સૌને આરોગ્ય સારું રાખે અને શક્તિ આપે એવી માતાજીને પણ પ્રાર્થના કરું છું ખરેખર મહેમદાવાદ તો અદ્ભુત ગામ છે જ્યાં સંપૂર્ણ સમાજ સંપૂર્ણ વર્ગ સંપૂર્ણ ધર્મ સાથે એક સાથે જોડાયેલો છે અને એક સમરસ ગામ છે એક ધર્મ સંભાવ ગામ છે એમાં બ્રહ્માણી માતાનું પ્રાણ પ્રતિષ્ઠા ગૌ ઠાકર ભગવાનનો એક ગામમાં અદ્ભુત નરો છે કે સંપૂર્ણ અઢારે આલમ એક સાથે છે આજે સાથે સાથે એક ટૂંકમાં એક સૂચના આપી છે એવી છે કે ભારતની સરકાર હાલ મોદીજીના દેખરેખમાં ખૂબ સુંદર વિકાસ કરી રહ્યો છે વર્તમાનમાં એક પ્રશ્ન છે વક્ફ બોર્ડનો જે ખૂબ પ્રયાસ કરી રહ્યા છે મોદી સાહેબ એના ઉદ્દેશ્ય માત્રને માત્ર જે પચાસ વર્ગના મુસ્લિમ સમાજ છે એમના માટે વિચારના છે એમાં જેમાં એ લોકોનો પણ સમાવેશ પણ થાય તો એના માટે આ સતપુટ સમાજ એ વખ બોર્ડને સમર્થન કરવું જોઈએ ના કે વિરોધ કરવું જોઈએ એમાં સુંદર શુભ સંદેશ અને નિવેદન પણ છે મેં અમદાવાદ ડૉક્ટર ગવનજી પરિવાર એ આખા સમગ્ર ગામ દ્વારા જે પ્રતિષ્ઠાનો કાર્યક્રમ એમાં અમને આમંત્રણ મળ્યું હતું અને એના અમે પણ સહભાગી બની અને માના પણ આશીર્વાદ લીધા અને લોકોના જે લોકોએ અમારું સ્વાગત કર્યું એમનો પણ ખૂબ ખૂબ આભાર એમાં સંતગણ પણ વધાર્યા હતા સંતગણના પણ આશીર્વાદ લીધા અને આ प्रतिष्ठा થકી गाम ने सुख संपत्ति शांति रहे એના માટે માને પ્રાર્થના પણ કરી અને ખૂબ જ આનંદ થયો અને મારું માન સન્માન કર્યું સ્વાગત કર્યું બદલ તમામનો અમદાવાદ પરિવારનો તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બહુ ખૂબ જ આજે આનંદની વાત છે કે ડૉક્ટર ગોવિંદજી અને મહેમદાવાદ પરિવાર તરફથી આજે મા બ્રહ્માણી ગોગા મહારાજ અને ઠાકર ધણીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અહીંયા બંધવડ થી જે ક્રાંતિકારી સંત મહાપુરુષ સંજીવની દાસ બાપુની હાજરી બીજા અન્ય હાજરી બીજા અન્ય દરેક સમાજના આગેવાનો અને આનંદ ની વાત એ છે કે મુસ્લિમ સમાજના બિરાદરોએ પણ આવીને અહીંયા હાજરી આપી છે સ્વાગત સન્માન કર્યું છે અમારા સન્માન કર્યા છે એટલે અમે ખૂબ રાજીપો અમારા છો છે અને આખા આ ગામને ના પરિવારને ના વિસ્તારને માં ને પ્રાર્થના કરી માં અમાને એ સુખી તંદુરસ્ત રાખજે જેથી કરીને અમે માં તારા ગુણલા હંમેશા ગાતા રહીએ એવી શુભકામના અને મેમદાવાદ પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામના આપીએ કે આવો આનંદ અવસર જેવો અવસર કર્યો છે એ બદલ ખૂબ એમનો આભાર